આવો, આજ તો બેસતું વરસ તે પેલા જીવાજીને પેલા ભાઈઓને મળવા જવું પડશે, તો જીવાજીને ફોન તો લગાવું. હલો,
હા બોલો ચહેરાજી.
અરે આ જીવાજી શું કરો?
બસ આ બેસતું હોય તો બધા ભેગા થવા નીકળો તો મંદિરે બેઠો, હજુ કોઈ આવ્યું નહીં.
હા, તે હું એ માટે જ કહેતો હતો કહું તાર કેટલા હોકો હેડો, આપણે મળવા નહીં જાઉં ભાઈઓને બધાને.
હા તે મંદિરે આવજો હળો, તમે હંગાત થતા આપણે જઈએ હળો ગોગા મહારાજના મંદિરે.
એ છે મંદિર એમ આપણા ઘરના હોમાં.
હોવ હોવ.
હા હા, હેડો, દરવાજો ખોલીને તરત બહાર.
એ હા હા આવો.
હા, હેડો. જીવાજી તો જ બેઠા. એ આવો જીવાજી.
રામ રામ ચહેરાજી, રામ રામ.
એ રામ રામ જીવાજી, રામ રામ. બોલો.
ચાલો બધા ભેગા થતા આઈએ.
હા ભા, હું કોકમાં આજે ઊભો ઊભો દર્શન કરે. એ ગોગા મહારાજ. હા, અરે ના આપણા ભાઈ.
હા રામ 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 રામ.
એ રામ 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 રામ. લાડો અમારા આ બેસવાનું કોક લાવો, જે હાલવું હોય હાલો.
શું ખાવું બોલે?
શું કેવું જીવાજી, બાર મહિને કોક લેવું પડે ને, આપણે ભત્રીજા થાય આ તો.
હા લઈ લો લઈ લો. હા
માગી લો જે લેવું હોય.
મસાલો લઈ લો ને, કહું બે જણા ખાઈશું. હવે ખાતા ખાતા જઈએ ગેમરજી.
એ હા, હેડો જાડો હેડો કે અમરજી ઘેર જઈએ તાર.
હો ગેમરજી ઘરે જઈએ હળો.
અરે હા, ભલા ડોહા ભા આવાથી એમને મળી આવે ને.
રામ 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 રામ. ચાલો ચહેરાજી ગેમરજી તો હાલો.
હેડો અમે તને. હા, એ અમરજી તો જઈએ અને બધાને મળતા મળતા જવું પડશે ને. આજ તો કેવું ચાલે બીજું હોય ખટકો રાખો, પેલા ગેમરજી બેસી રહ્યા છે.
હા ગેમરજી બેઠા જ છો.
હા, જોન ચશ્મા બસમા એમનો તો વટ જ નહીં કાંઈ ને, વટ જ નહીં થાય.
વટ જ ના થાય.
એ રામ રામ, ચંપલ તો કાઢો.
ઓહો જીવાજી, આવો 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 ચહેરાજી, બેહો બેહો.
રામ રામ. એ આવો ગમાજી, આવો. અરે આવો,
આહા હો, આવો આવો જીવાજી, ઓહો બેહો બેહો બેહો.
બેહો તાર. આ બાર મહિને
શું ગેમરજી કહો?
ભાઈ આનંદ આનંદ, તમારે કેવું કહો?
ભાઈ મજા મજા.
બહુ વહેલા ભૂલા પડ્યા તમે તો.
અરે તાર હું હું એ આ તો બધો નિયત કરાય
બેસતું હોય તો બધા મળીએ. ચહેરાજીનો ફોન આવ્યો,
એવું
તાર ફોન કર્યો જીવાજીને બધાને મૂકો, હેડો ને તો મળીએ.
બધા મળતા હાલો. ગેમરજીને બાપુજીને બધા મળવું પડે ને, ભાઈઓને મળવું પડે ને યાર.
એવું એમ? હા, મળવું તો પડે ને યાર.
નવું વર્ષ બે
હા હા, વાત સાચી.
તમે તો પણ ના હો ચશ્મા લાલ ભાખરી
તમારે વટ નહીં જતો ગેમરજી.
અરે વટ જવા દેવા જીવાજી યાર, આપણું તો વટ
હા
બતાવો ખરા મને.
રહેવાનું જ યાર. ચશ્મા તમારે ના લેવાય, હમણાં જ નવા કરાવરાય.
રમા રેડી બની જવું ને એટલે બતાવો બતાવો
અરે રમણ રેડ્ડી નહીં બનવું યાર. આ લ્યો ન હમણાં લ્યો પહેરો, લાવો મીઠાઈ આલો.
જીવાજી, કેવું લાગે?
રંગા લાવ મીઠાઈ પીઠાઈ ખવડાયો ભયો ને પાછી એમ કે કે ગેમજીએ કશું ખવડાવ્યું નહીં.
ફોટો બોટો પાડો ને. ઓ ઓ તારે ઓહો હો,
લ્યો.
સુરેખા પાકી.
આવો થોડું ગરમ કરી મોઢું કરો.
હા,
લ્યો. હા,
મારે તમને ખવડાવે, તમે મને ખવડાવો હો.
અલ્યા ખો નહીં યાર.
હાલો.
અરે એવું બધું ના ખવાય યાર.
અલે આટલું તો ખવાય યાર, શરદી ના થાય.
ઓ જીવાજી તો ડાયરેક્ટ. હા, ના બસ શરદી થઈ ગઈ થોડીક જ છે છે ચાલો બાય.
હા હા, લો હા મટી જાય. લો જીવાજી.
અરે ખબર કા શું પર
એમાં જ સારું કર્યું.
અને હું કહું પેલા આપડે જવું નહીં સગનજીમને રોમાજીમને બધા મળવા
હા હા, બે મળવાનું ને.
હા તો તમારે કો પેલા મળીએ, પછી બધું આગળ હેડીએ. વાતાવરણમાં કેવું હતું, મળતા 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 જઈએ ને બધાય.
મળવું પર હતા પૈસા જે આયા રાતે વાપરવા ગરબા જ નહીં જોવા જવાનું.
હા ઓવ જવાનું
ના ના, બાપુજી તો પજે જ લાગવાનું, મોટા નહીં આપણે.
ઓવ. અને પેલા રોમાજી
અને અને રોમાજી તું દારૂ એટલે નહીં ભેગું
હા, જે બહુ પાંચસો આવે.
એ પાહુ એ પાહુ.
યાર.
ના, દારૂ ભેગું નહીં થવાનું.
અરે ના હેડો ને, મળવું તો પડશે ને, પાછા કહીએ મળવું પડશે.
ઓ યાર નહીં કીધું બધું બગાડે યાર. હા એ તો ભાઈ બધું કરીશું. હું કીધું લાવો ચશ્મા લાવો, તમને ના ફાવે યાર.
લો બાપા, આ તો હું તો આ
લેડો
હાલો.
ના લઈ લેવું કામ મિલ દેવું.
હેડો હેડો. એ ના લેવાય, મિલ લે ભાઈ તું એ ચહેરા.
એ કીધા ઘર લે, છોકરો ખાય.
અરે છોકરો બોકરો પછી આવે બધું બધું કરીશું.
લો હાલો તાર.
છોકરો બોકરો ન્યાનો.
હે મારા મારા ચંપલ હવે જીવાજી તો ડાયરેક્ટ બૂટ પહેરી ઘરમાં પહેરી જાય. લો હાલો હાલો ગેમરજી, બાપુજી બાપુજી ઘેર હાલો, મોટા પગે પડીએ તો એ હાલે
હા ને બાપુજી ઘરે જવું હોય ને. હા હું શું કહું, બાપુજી પછી લાગવાનું હોય ને બધાને, એટલે જે આલે સમજીને લઈ લેવાનું. શું કીધું હો ને?
એ હાલે.
આ બેસતું વરસ પણ મોય ચાંદનો બેઠો હોય, હવાર આખો દારો ઉગી ગયો, બધું હોજ પરવા આવી, પણ આ કોઈ ભાઈઓ કોઈ દેખાતા નહીં આજ. હાયો મળવા આવશે કે પછી મારે જવું પડશે કે મારા નેના હતો એમ અહીં મારા ઘરે આવવાનું હોય તને આવતા જ.
હે હે ઓહો
પગે પડીએ તો કોક આવશે રાતે વાપરવા.
એ
બાપુજી, હા
આવો, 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 ભાઈ, ભાઈ, અલ્યા, ભાઈ, ભાઈ, અલ્યા, ગેમરજી, તમે તો પોરો ને બોરો ભાગી. અલ્યા, અલ્યા, બહુ, બહુ, બહુ. હા, હા, હા.
બાપુજી બાપુજી હે
મજા આવે ને તો તારે? અલ્યા, આવો, અલ્યા, આવો, અલ્યા, આ, ભાઈ, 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 ભાઈ.
હા
અલ્યા, જબરું મળે આપણે તો.
કેવું હે બાપુજી?
અલ્યા, જબરું, જબરું.
મજા મજા.
હા, હા, હા. આવો, આવો, આવો.
હા પજે લાગુ પડે, પજે લાગુ પડે.
અલ્યા, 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 ભાઈ. જબરું મળે, જબરું મળે.
મોટા હે યાર આપણે. હા
હા,
હા મળે. હા
બેહો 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 બેહો.
હા, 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 હા. આવો, આવો, આવો. બેહો, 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 બેહો.
તમે બેહો, તમે મોટા કેવો,
આ તો બેસતું. અરે,
તમે મોટા હો,
તમે મોટા.
અમે બેહીએ.
ના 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 તમે
અરે, અમે બેહીએ, તમે
બેહો અરે બેહો તો
તમે હા બે.
બધા બેહીએ.
બાપુજી
અલે હવે જો પેલી મીઠાઈના ઘરમાં પડી હે.
ઘરમાં રાખવાની હે.
પણ ડોસી ચાવી લઈને ખેતરમાં જતી રહી હે.
લ્યો ગેમરજી વાત કરો.
અને આ તમે તો આના ઘરબર બનાવવાનું કોઈ કનો યાર
જીવાજી
અલ્યા યાર ઘરે બ- પણ મય અમે ઘર વાખેલું હોય, મીઠાઈ અંદર પડી હે.
હા હા એ આઈ
એવું હો?
અરે આ એક કામ કરો,
તમારે ચાલે નહીં યાર
હા
હા રેજો આપણે પૈસા ઈ અલ્યા પેલા ગેમરજીને આપવા દો ને મોટા.
અને ઈ છે ઈ ચોવાનો એ હમણાં બધું. હા યાર હા હા એ તો હું સમજી લઈ હો ને.
અને ગેમરજી અમને પાછા આપજો થોડા થોડા હો ને, મીઠાઈ તરીકે ના.
કહેજો પા નકા આલે તો પછી
એ તમારે નહીં જોવાનું બાપુજી, હું બધું કરી દઉં કરી દઈ.
ઓ પા આપજો પા હો ને, મને
અલા તમારે
અને ના કેવું પડે.
કહેજો હો ને. અલ્યા જીવાજી થોડી જગ્યા આપો.
આ જીવા યાર તું તો યાર નાનો થઈને બે આજે ખબર નહીં પડતી યાર.
અરે એ બેહો બેહો બેહો, આ બેહો.
અલે બે આ અમે જીવલો ફોડા રહ્યો ને તમને ખબર
અલે આ બેહો.
અરે બાપુજી પણ ખબર ના પડે યાર
અને
ન્યાનો હતો મેં મન બે ખબર નહીં
નાનો થયો ને.
કેવું? અરે જીવાજી બેહો ને યાર, તમે સાઈડમાં ઊભા
પડતી તને.
હા બે હા બે
ના રહેવાય યાર.
તું મોટોનું મૌન રાખ.
હા બે બે બે.
હા તો આપડે બેસતું વર્ષ, આજ તો ભાઈઓ ભાઈઓ આપડે ભેગા થઈએ.
હા બાપુજી આ તો
આ તો કેવું આજ રોનક રે. હા
હા
હા આ જીવો અને
ઓ અમે આખો હવે આખું વરસ કોમન કોમમાં આપણો ટાઈમ ના મળે, પણ આ એક વરસ તો આપડે બેહીએ કે નહીં એક દાડો તો વરસનો.
હા એ વાત સાચી તમારે, પણ હું શું કહું તમને, આ બે જણા ફરતા ફરતા મારા ઘરે જ આયા કે લાવ ને ગેમરજીને મળતા આવીએ તો અમને મીઠાઈ મીઠાઈ ખવડાવી પાઈ હોન મેં.
હા એવું એવું ના હોય.
હા પૂછી તો
એ તો આવડું મોટું બોક્સ લઈને કેવું
હા લે
કેવું તો પર જ ને, ચમ ના કેવું પર.
પાહી લાલ ચટક પટક
શું વાત કરી.
ચહેરા
હે
જબરજસ્ત હતી.
મીઠાઈ ખાવામાં કઈએ બતાવી.
હા તો કે અમરજી તાન
અરે બાપુજી ખવડાય તો ખવડાય જ કહું ને યાર.
અલે આ ગેમરજી સારું હેડો.
હે હા
તેમાં હું કહું કોઈ બેહીને વાતો કરવી હે તો કમા હેડો આગળ.
અલ્યા હું શું કહું,
હા
પેલા રોમાજી ને
આપણે પેલા રોમાજી રહ્યા એમના ઈકન નહીં જાઉં?
અલે હા દારૂ પીવો યાર બધું બગાડ છે
એટલે એ દારૂ પીવે એ દારૂ તો
એ
રાતે
સગન્યું એ
ભાઈ એ એ દારૂ પીવ કે ગમે તે ગમે એવો
પ્રસંગ.
પણ મળવું પડે.
આપણો ભાઈ હે યાર,
હા
હા મળવું પડે.
ગમે એવો આપણો ભાઈ હે. એક આપણે બાર મહિને રોજ તો ના મળીએ પણ બાર મહિને એક દારો મળીએ ને તો એને
પેલું સગન્યું ને બગન્યું.
હા ને પેલા
હા એટલે કહેતા
થોડુંક એવું સારું લાગે યાર.
પેલા સગન સગન એ બાકી હે ને બધો બાકી, એટલે આપણે સગન ને જોતા આઈએ, સગન કેવું હું કરા હું નહીં કરતો.
એ ગેમરજી એને એવું લાગે કે ના ના મારા ભાઈઓ આયા તા વળી.
હા હા એ વાત સાચી. આ એ બેસતું વરસ કરવા આવી
આ એ બેસતું વરસ કરાય, એ આપણું પાડેલું હોવ
બાપુજીનું પાડેલું પાડેલી કૂતરી ને પાડેલું તમે
તમારી બાપુજી
હોવ એ
તમે બાપુજી જોડે જોડે રહો.
એવું હોય?
આપણા ઘરે હે ને, ઘરે જ રે આપડે.
હા વિવોની લાગે ને કેટલો ગલોયો હ
હોવ આ આ ડોસી લાવી હતી હોવ એમના પિયરે,
એવું હોય તમારે નિશોની ડોશીની એમ?
અને ટોમેનું આલ્યું,
એમના પિયરી પિયરી
હારું હારું
એટલે ટોમેનું આલ્યું હોય,
ટોમેણોમાં હોવ.
ગમે નું હ.
ટોમેનું હોય.
અરે હેડો તમે વાતો ના વરા લેડો જતા હેડો.
હા ઊભા કરું.
આ રોમાજીને મળતા આઈએ, પણ અત્યારે તો હશે ટટ્ટા જેવા રેડી તો હશે જ.
રમાજી તો જવું ને
આ તો જે હોય પણ આપણો બેસતું વરસ તો કરવું
બેસતું વરસ છે.
બે તું મળવું તો પડે ને યાર.
પડે ને મળે તો.
હાર હાર જઈએ જઈએ.
હા ને એનો એનો હોણો
રોમાજી નું ઘરમાં આબાદ થયો ને.
વાહ વાહ વાહ.
અને હું શું કહું પણ એ એ બધું પેલો રોમલો રહ્યો ને એ બહુ પીવો યાર, એકન જઈશું તો બધું બબાલ કન છે યાર બાપુજી.
હા અલ્યા એ તો વાત તમારી એ નહીં,
હવે આપણો ગાળો બેસો
હા
આપણે એ તો રોમાજી તો રોમાજી પણ હા તો એમના ભાઈ સગનજી આપણને મળી રહ્યા યાર.
સગાજી તો મળવું પડે ને યાર.
સગનજી તો મળવું પડે જ નહીં.
એ તો ભાઈ સગનજી મળશે યાર, તમે ઉતાવળ બહુ કરો હોય યાર, પણ તમને બધી ખબર જ આવે બાપુજી મોટા થઈને કઈ કઈ ચર્ચા નહીં યાર.
ભલે રોમાજી પીવા યાર સગનજી. અરે આયા ગેમરજી હેડો હેડો આપણે હેડો અમે આપણે જઈએ હેડો.
એ ગમે તેમાં તો આવું બોલ બોલ કરો યાર.
અમે આપણે
આ મારા ભાઈ રોમલો રહ્યો ને એ દારૂમાં દારૂમાં નહીં હું ઘરનો રહેતો નહીં ઘાટનો રહેતો. આ બેસતું વરસ હ, હવે ભાઈને ભેગા થવો કે મારા ભાઈને અંબારો એ જ ખબર પડતી નહીં. હવે કરું હું. અરે રોમલા, હવે ઉઠ્યો?
હા ઉઠે તો જાનનો હું પણ આ સગનજી થોડું માથું થોડું ભારે ભારે લાગે.
એવું હ?
હવે
આ તો હું ગામમાં ભાઈને મળતા આવું.
હવે હું ગામમાં ભયો ને મળું, હું ભયો હું દાદા કાલે ભયો કોઈ આલી દીધું? હા
એટલે આ બેસતું વરસ ભેગું તો થવું પડે, ભાઈઓને વાત કરે હતી.
અરે બેટા જો હું એ જ વિચારું કોઈ ખહન તો સારું જ, મારે તો મેરે કોઈ રાતની બે પડી હે.
હું કે
ના ના કોઈ નહીં, તો વાત છે મારી.
હા તે તું ઘેરે જે, હું ભાઈઓને ભેગો થઈને આવું.
હા હા કરે જ છે હજો પસંદ. હા
એટલે હું કરી હી હું કરી હી?
હા કોઈ નહીં, આ બધું પાતળા ને ઠોકાન બોકા પડતું કોઈ વાગે નહીં ને પગમાં તે ઠેકાણા કર્યું.
ના ના, કોક નવી હે.
કશું નહીં બ્રો સગનજી, કોઈ નહીં, તમે વિશ્વાસ નહીં, તમારા ભાઈ પર વિશ્વાસ નહીં.
સાચું કહી? ના સુધર્યો તો ના જ સુધર્યો. તારો મરે દારો આબાનો હ.
ના ના સગનજી તમને ખબર આ તો હવે પડી હતી, કહું શું કરું તાર નાહી દઉં ના કર.
આ તો કોનું વ્યસ્ત બગાડતો નહીં. શું કીધું?
ના ના કોઈનું ના બગાડું. હો
કારિયા પી પડે રહેજે. પૂજા.
હા બહુ નહીં પીવું.
હા.
જબર કોમ આવી હો રાતની. હા બેટા, હાચું બહુ કડક છે હો. લાઈન કામના નામના પી જવા દે. મને હમણાં મારા પીવા ઠેકોના કરી દે દે. સગન જેમના પાસે પાહા એ આ પાહા પી પી કરે હમતા દે દે હોય તો મોટું કમ્પ્લીટ કરી દઉં. અરે આપણે તો બધું ચાલે, મોટું સારું થાય એટલે ઘાસના ચારો બધું ચાલે. અરે આ મારા બેટા નહીં દે બે ચોખા જાય. થોડુંક હવે મગજ કમ્પ્લીટ થયું, મને આડો પડવા દેવાય. હા.
એ સગનજી આયા.
હા સગનજી, રામ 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 રામ.
અરે સગનજી આવો આવો આવો. એ રામ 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 રામ.
થોડો ખરા આગળ જવા દો ને.
હવે સોનો તો ખના.
રામ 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 રામ.
બાપુજી ચાલે મિલતા નહીં. આવો.
એટલે ગેમરજી
અલે આ ભૂડો બાર મહિનાનો તહેવાર.
મળો મળો, ડાયરેક્ટ બધા ભેગું મની લેવાનું. પછી વારે ઘણી તો મને
લાવો ઘેર જઈએ તાર સગનજીના.
બાપુજી તમારે તો જ આવતો હતો.
બાપુ
ના રોમાજી હક નહીં તમારા ભાઈ ઘરે?
એ શું પડ્યા
હા તું કયો.
અને આ બાપુજી
હેડો હેડો આપડે ઘરે તો જઈએ.
બોલે ઘેર
અને પણ પછી પેલું એક છે યાર.
અલ્યા પણ
કશું ના કરે, હું નહીં.
મળવું તો પડે
એવું હોય તો બે ત્રણ ઘેર ઘેર આવી દઈએ.
અરે યાર એ બાર મહિનાનો તહેવાર હે યાર મળું.
નેનો
આવો આવો ગેમરજી આવો.
જો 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 રોમાજી તો જો.
અને આ
ઓહો હો હો હો, આ તો બાર મહિના હમણાં તો એવું ને એવું જ છે સગનજી.
અલ્યા ગેમરજી આ તો રોમાજી તો જો ત્યાં પડ્યા.
તમે
હવે હું ખાટલો લાવું.
હું કહું ઉઠાડશો નહીં, ખોટું ઊંઘવા દેવાય નહીં યાર.
બે અહીંયા તો ખરા, એ તો ઉઠે ઉઠે
હું બે અહીંયા અને ના ઉઠાડે ચહેરા.
નહીં ઉઠા તો બે હું ખાલી.
અલ્યા એ ગેમરજી,
હા
જીવાજી ઓમ આવો ને આજે એ જોવા
એ સગનજી,
હા આવું લ્યા, કઈ કઈ સાથે પણ કરું હું
અને આ
આ હંતાર દો હંતાર દો બુડો.
ને યાર.
આ એક તો બાર મહિનાના તહેવારમાં તો આટલું પીધું હોય ને આ બીજું પીહે ને તો ઉભા થાય એવાય નહીં રે હપુ ચાય.
સગનજીને સારું કરજો બચારાના. ધારો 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 સગનજી રોમાજી બેહો બેહો
લે આવો ને મેકી દો તો
લાવો લાવો.
બેહો બાપા તમે બેહો બાબુજી
આપતા નહીં હોય ને માગત હોય.
એ બાપાને અને હું કહું
બેહો. હા
રોમાજી
એ બંધા બંધા સલમાનો પડી રે.
જોને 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 આ રડા
અને આ નોમાજી તને ખબર પડે? હા, બાર મહિના તહેવારમાં પીન પડી ગયો હે.
બાર મહિના તહેવારમાં
હા
અરે રોમલા,
આ ભૈયાનું ઓફર થોડું, ભૈયાનું ઓફર
ઇંગ્લિશ બોલા હે નહીં કોઈ
હા
ભાઈ.
ઇંગ્લિશ બોલા, દેશી પીઓ પણ ઇંગ્લિશ બોલે.
આમ આમ જો
એ રોમાજી ઓળખો?
હા
હા ઓળખો?
જોની ઓછું ખુલતી નહીં લે સગનજી
અને એમ ના ઓળખા કોને તું?
ત્યાં જયાજી પાણી લેતા આવજો.
ખખડાવો ને. એટલે જીવાજી ચાલો ચાલો ચાલો.
જયાજી
હા
અને ઊભો કર ના, ઊભો કર.
એ ગેમરજી આવું ના દેવાય યાર, આવું મરાતા
મહેમાન પોણી લાવો ને.
અને દીધું નહીં, માન્યો નહીં, તને ના કહું.
છે.
અને બેઠો કર ને
અલ્યા પૂડો
અલ્યા એ હે
યાર જીવલા.
એ રમા
નહીં નહીં, જો લો પોણી સટકો હોય,
આમ જો,
હા, પોલીસ સટકો ને.
પોણી સટકો થોડું લો, પોણી સટકોડીએ સટકો.
ઉભા રહો, ઉભા રહો, એમ નહીં લાગે.
આ જો આ કોણ આવ્યું
આમ જો, આ
હમ
બધું?
ભાઈઓ આવ્યા તો બધા રામ રામ કરવા.
આમ
આમ સામું જો પેલા.
એ
હા, રામ રામ કરજો.
ઓ
આમ સીધો બે રામ રામ કર.
સગન, એ સગન,
હું આટલો બધો પીવો આપણો.
એ સગન, રોજ આવું કરે?
અરે અરે અરે, બે બેઠા. હા તો ચોવીસ કલાક.
અલા કાંઈ મીકનું હ,
એ રોમાજી બેઠા તો.
હે,
તમે તો ગામમાં આવતો નહીં બુડો. હું
એટલે જીવાજી કહેતો નહીં યાર, આ તો યાર ઉઠ્યું ઉઠ્યું થતું નહીં.
નહીં,
મારે ઘરે એવું જ થઈ યાર, મારે રેન પેલો મોટો એ એવું જ છે.
એ રમાજી,
મારી કોથળી કોણ લઈ ગયો?
કેવી કોથળી કેવી હતી?
કૂતરું લઈ ગયું, કૂતરું લઈ ગયું.
લો પાણી પાવ ને પેલા. આ રિયાલો કોથરી વેડેલી રોમા જ વેડ્યું.
બેઠા તો આડો, આપડે પેલા એમના તો જવાનું હ.
નહીં,
લે ઓમાં વેડ્યું રોમાજી, લ્યો.
મારી કોથળી કોણ,
જીવા સાસ બાસ પીવરાય ના હોય તો.
હા, સાસ
મારી કોથળી કોણ લઈ ગયું?
ગેમરજી અને બીજું કોઈ આલ્યું પછી તો તારે બોલશે પાવ કમ્પ્લીટ.
એ ચોજી બકુ પ્યારો.
અને આમના ફોન થઈ યાર,
ના થાય એમ તો પા બોલશે.
અલ્યા હું યાર સગનજી, તમે યાર ભાઈ
આપડે પેલા એમના તો જવાનું હોય યાર.
અલે અલે બેહો પડશો લે.
થઈને આવું.
અલે
અલ્યા
એટલે આ બેહવાના લાવો લાવો, હું જેમ જ હાલવા દો.
જવાનું યાર. હા,
હા
અલે અલે બેહો
અરે આ નહીં યાર, મેલ તું.
હા, હાલો હાલો. પછી તમે જુઓ ખાલી પછી તો.
લ્યો ને, ચાલો ના રે.
અને આ તું બેહના ભાઈ, કશું કરવું નહીં.
સગનજીને બચ્યા તમે તો કેટલી
ચગન ચગન, આ બધા ઘેર કોઈને ભેગા કરવાના?
હા હા, એટલે આ બેસતું વરહ.
જ્યાં બાર મહિનાનો તહેવાર હ, રોમ રોમ કરવાય ના આઈએ.
મારા ઘેર કોઈ ના બાજુ,
જો એ ગમનજી, તમે કહેતા હતા વાત સાચી હો.
શું કરું ગેમરજી બોલો.
બધા એમના ઘેર, મારા ઘેર કોઈ નહીં.
ના નો આપણે હેનો બાપુજી.
ચાલો અલે પેલા સગનજી નો સમજો.
એ ગે એ ગેમરજી, ખોટું ના લાગે, એ તો પી ગયા
આ તો
અને
યાર, આપણે થોડા પી જાય
દારૂ
એટલે આ તું બેહના ભૂઈ પણ
આવું ના, એ તો બોલ્યા કરે યાર.
જીવાજી ચાલો ને યાર.
તમને ખબર તો તમે શું યાર આવવાનો એ તો કાયમ માટેનો એમનો તો પેલું યાર, કાયમ
આ દારૂ ને હું ચાલુ. અલે હમણાં વાગી જાય હમણાં પેલા.
પેલા બાપુજી ધોકો લાવ ભાગી નાખું.
એને આવું બોલ બોલ કરે.
ના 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 સગન, અલે એ તો કરે યાર.
અરે એવું ના કરાય સગનજી યાર, બાર મહિનાનો તહેવાર.
હું થોડીક પીવું પડશે.
અરે બેહો ને યાર,
નહીં પીવું બે.
ભાઈ ના ના
અરે બેહો ને યાર.
એ ગેમરજી હવે ને
ગેમરજી તમે યાર હું
ભાઈ કટ કરી દે બે મિનિટ. હું કહું અને રમા દો યાર, બધું બગાડશે.
એ સગનિયા, મારી કોથળી લાય.
હા, એટલે ગેમરજી હાલ દઉં યાર.
હા, હાલ દે તું એના પારો વાળી.
એ સગનજી યાર, હમણાં આપુ સાહેબ બોલાવાય નહીં રે યાર, તમે શું
લે
હાલ દે.
અલે આ પણ
બધું.
એ ચેરા
પૂજેજી પાહો.
હા,
ચેરા બાપુજી, આપણે પૂંજી મને ભુવાજી રે ને રોણાજી, એ જવાનું હોય ને આ ઓનલાઈન
હાલો હો હો રોનાજી તો
અરે આ આ બધાને ઘરે નહીં આપો,
ના જવાય યાર.
હા, લઈ જાઉં હું જતો.
ને જો સગન
બધા કાઢી મૂકાય.
એ સગનજી, એમને ઊંઘાડ દો,
હેડો, એનો ઊંઘવા દો. નાનો
સગનજી તો આવું ને આવું
એમને ઊંઘાડ દો યાર.
ને જો ને નહીં ને આવો હેડો.
આ બાર મહિનાના તહેવારમાં ખબર જ નહીં પડતી લગી રે.
એ જીવલા રવા દે ને તું, ઓના નખરો બહુ કરવા જુઓ.
મોટા બાર મહિનાના તહેવારમાં તો કે સુધરો જાન
ના ના હેનો.
લડો સગનજી,
હા, આવો હેડો.
હોય તાન ભાઈ પી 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 કરવાનું.
ઊભા દે એને તો બોલાવો.
એ તો ભર્યો.
અને અલ્યા ગેમરજી, હમણાં હે ને એવું હોય ને તહેવાર આવે ને એટલે જ પીવાનું હું છે.
અને સમજી આવે હેડો ને યાર.
સગનજી ખાટલું મેલી
યાર
ગામમાં એક તો હોવાય એવું.
નેનો આપણે પેલા સગનજી.
અલે આ પણ ભૂડો કહેવાના ના કહેવાની.
હા
આ પેલા રોનાજી નું ઘરમાં આપવા જ થયું લાગે.
હા
હા હા
રોનાજી ઘરે હક નહીં ભુવાજી.
ભુવાજી. અને હું હું કહું મારે જીવના અહીંયા હું કહું ભુવાજી વ્યવસ્થિત પછી બજી નાખજો પા
હા હા,
હા, એ વાત સાચી.
શું કીધું લાગુ
પજે લાગુ પડે ભુવાજી.
પેલી વખત આપણે
પણ
હા, ભુવાજી
ખબર મને ભૂત કાઢી.
એની વખતે ખબર જ કેવું આલી તું એટલે અમજ
હા,
એ ગેમાજી દોનો જોવડાવી દો.
બધું ને ચાલે હું
એટલે તહેવાર
અરે અલે ઓ નહીં
મને ખબર જ નહીં પડતી બધી બધું મત
ક્યાં લેવાનું તમારે?
ચંપલ બંપલ કરો, બૂટ બૂટ.
પણ ચપ્પલ બહાર કાઢો.
ભુવાજી એ ઘરે હક નહીં.
આવો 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 આવો.
અરે આ
અરે કેમ બધા બાપુજી?
નેકળો નેકળો તો નેનો એ પજે પડો પજે પડજો.
આવો આવો બાપુજી, આવો.
એ
કેવું?
બેહો બેહો.
હા
બસ મજા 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 મજા.
બે ને
બેહો બેહો તમે તમે બેહો.
એ ભુવાજી, આ પ્રસાદ હું વેચીને આવું.
અને માર નહીં વેચવાની, આ તો બેસતા વર્ષનું બધો આવે આ તો ગોડો બાપુ.
એવું તા મૂકો, આ તો પ્રસાદી હે કહું ભુવાજીની.
બેહો, પાણી પાણી.
તમે બેહો
અરે બેહો.
ભુવાજી.
ભુવાજી હારા નહીં?
હા, આપણે પેલું બાપુજી ભૂત વાળી દઉં એને
હા,
આમાં કેવું ઠીક છે ભાઈ ને?
ઘણા દાડા આનંદ છે, આનંદ છે
લાગે ને
હા હા હા, બસ બિલકુલ
તમારે કેવું ભુવાજી? આ તો બધા ભેગા થઈને તો ભુવાજી મળવા જઈએ કહું.
બરાબર બરાબર બરાબર.
અમાર તો
બાપુજી તો આવતા આવતા જતા જ હોય છે.
હા
પેલા ગેમાજી કે આ બાજુ આવો ને યાર, એમ ક્યાં ગયા?
બાપુજી તો દારામાં દસ ઓટા હોય છે.
હા ના
આ બાજુ બેહો ને, બેહો તો.
બાપુજી નવરા હા.
અરે તમે બેહો ને યાર.
અરે આવો ને, મોટા હો ને યાર.
હવે ભુવાજી, બાપુજી તો નવરા હા.
આ નેણો
ના, પેલા એક દેખાતા નહીં.
અને આ ભુવાજી એમને શું કહું ખબર?
હા,
ફૂલ થઈ ગયા યાર થોડા.
અરે ભલે ભૂલ થઈ જાય પણ લાંબા હતા,
લાંબા હતું પણ થોડું પિયર હમણાં ખુલ્લું હોય હમણાં પેલું એ કને યાર.
હમ તમને કહું હમણાં માતાજી
પણ બધું ખોટું લાગે
એ તો દોલતો દોલતો આવશે, તમે જુઓ હમણાં.
એ તો આવી જ
ગમે તો જઈ
એ તો આવવાનો એ ખબર જ છે.
જવાના તો.
અમારે ચેર ચેર જ અમારે અમે ચડ્ડીમાં ભેગા હતા.
એવું.
હું પીવાનું બાપુજી.
બે હું ચા બા ચા બાનું કહું,
અરે ગેમરજી,
હા હા
બે ચા બાનું કહું.
એ ગેમરજી, પોણી બોણી તો ઠીક હે, મને એક વસ્તુ ગમી હોય યાર, લઈ લો.
હા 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 હું હું ને આવું
તરવા
ધન્યવાદ. ના
ના લેવાય.
તો માતાજીની
લેવાય ઊંધીની નહીં.
એ એ હું આવું દૂધ બૂધ લેતો આવું.
અને ભુવાજી તમે દોડો
હા હા, છોકરો કોઈને ટોક નહીં કરવાનું.
એવું? હા જતા હોય એનો હું કોની પીને
હું તરવા લઈ લો.
અને બેહના તું
બેહો ને યાર બાપુજી. ભુવાજી તો કેવું
જો ભુવાજી હતો જેવી સેવા કરના
અરે ભુવાજી જાતે ચા બનાવો ને.
બધું જાતે યાદ કરવાનું, સેવા ભાવી માણસો પબ્લિક પબ્લિક હે બહુ હાનું.
એવું? અને પબ્લિક કેટલી આવે કન તો નહીં? હમ
ઈ
હમ
યા
ચહેરા કો કે નહીં યાર.
દિવાળી કેવું ચાલે કયો?
તમારા તો મોટા મારે મારે કશું ના કહેવાય.
આનંદ દિવાળી કેવી છે?
સારી સારી સારી
સારી દવા ગયા.
તમારી દયા ભુવાજી.
અમે એકદમ ઠીક તમને.
આવ મજા મજા.
દવાની દયા.
અને તમારા સગનજી બાપુજી, તમારે તો ખૂબ આનંદ છે.
હા, શાંતિ શાંતિ.
એ ભુવાજી, એ જોવો ને હમણાં યાર કોક તકલીફ પડે, ક્યારે
હા,
અને એ તહેવાર
દુખાય.
ત્યારે કોમ કરે તો કેરમ તો દુખાય.
હું જોરાય એ આવજે.
હા હા, આમ કરે તો દુખાય યાર.
એ પણ એ તો ડોક્ટર નું કામ નહીં. અલે હું ભૂલી ગયો. અલે આ ગેમરજી ભૂલી ગયો.
આવું બધું ના શીખવાડવાનું હોય તને યાર.
આરા ડોક્ટર જો, આરા ડોક્ટર જોડી કોક બતાવો ને.
હા
આ કોથરો ઉપર દુખાતું તે મટી જાય હાલ જ.
હા, વાત સાચી.
એ એ આ પેલા એ સગનજી, આપડે તમારા ભાઈ પેલા રોમાજી નહીં, એમનું કોક કરાવો ને યાર.
હા,
ભુવાજી કે દારૂ છોડ દે.
હા હા, વાત
એ તો બધું એ તો
એ
સાચી.
હમણાં જો ડમતો આવશે.
રોમાજીનું કોક કરાવો યાર, કોક વાત કરો ભુવાજીના.
હા, મેલો હેડો. એ તો પેલું ખાય ભુવાજી.
એમના આબા દો, બધું કરીએ આપણે.
એ આવતા જશે.
હાનું હેનું.
એ અમાર રોમાજીનું યાર કોક કરો ને યાર.
ચા એકદમ ચા પાણી ચા પાણી કરો એકદમ, પછી બધું કરીએ
આ સગનજીના ભાઈ રોમાજી બહુ દારૂ પી પીને યાર, આવા તહેવારમાં દારૂ પી પીને પડ્યા રે. બોલો, એમનું કોક કરો ને,
કરીએ કરીએ કરીએ. આ બાજુ એમના જોઈ લઈએ હેડો.
કોક દારૂ દારૂ બંધ કરે એવું કરો.
હા હા.
હા, હેડો, બેહો શાંતિ હો.
મને આ પીવામ ને પીવામ મને સગન લેવા ચમ ના રહ્યો, પણ ભલે આજનો દારૂ ઓછો થઈ ગયો, હું હેડે તો કમ્પ્લીટ છું, પણ હવે હું સગનિયાના પગે પગે જઈને સગનિયાને ખોલી લાવું. સગનિયામાં લેવા જમ ના રે મારા સગનના તો સગનિયા બેને બધા હોય રાણાજીના ઘેર બધા ભેગા થયા. રાણાજીના હું
યાર સગનજી,
હા,
મને
એ આપા દે, આપા દે, અમે અમે આપા દે.
તમે મને ન્યા તો ના
અરે તું બોલ, બૂટ કાઢ પેલા, બૂટ કાઢ.
ઘણા ભૂતકાળના
અરે રોમાજી, તમે બૂટ કાઢો ને પેલા. હા, ભુવાજીનું ઘર આ તો માતાજીનું.
પછી હાલી કાઢજો.
એ
હું થઈ ગયું
ઉભો રે. અરે
હું થઈ ગયું એટલે
કાઢ્યા.
આવો આવો સગનજી, ચાલો.
ઓ બે જા, બે વાય.
અલ્યા અલ્યા,
અલ્યા પણ
ચહેરા વાગણ્યા
પડી ના જાય.
યાર
લા પગે ટકે નહીં હેડ્યો આવ્યો પાછળ પાછળ.
પજે પજે લાગ ભુવાજી ના.
આના જો ને, લે આ મંદિર આવું ના લવાય યાર, ખબર નહીં પડતી.
ભુવાજીનું ઘર. હા,
રોમાજી, સાગરજી, તમારો ભાઈ તો સારું કરજો.
તમને ચહેરાજી હું તમને કહું ને, તમારે મારા હું બહુ બોલવાનું નહીં.
હા,
એ ચહેરી તમે બેજો, ચહેરી તમને નહીં
લે અમને કરવી દવા કરે
સગનજી
ગોઠે.
અત્યારે નહીં
હજુ સુધરે નહીં. આ
નહીં સુધરે યાર
ભુવાજી, કોક કરવાનું આનું.
તમારા ઘેર હું ખાવા આવ્યો?
એટલે ખાવાની ના નહીં, પણ આવું ના લવાય માતાજી.
તમારા ઘેર હું પૈસા માગવા આવ્યો?
ચહેરાજી બસ હવે.
હું મારા પૈસે ખાઉં
અરે પણ રોમાજી થોડું
એટલે બાપુજી કોક કહેવાની યાર.
અને પીવું તો હું મારા પૈસે પીવું.
એ રોમાજી, એ રોમાજી, પેલા બેઠા, આપણે વ્યવસ્થિત બોલવું પડે.
એટલે ભુવાજી ઘેર આયા
અને પજે બજી નગન બાપુ ના તુને ખબર
ઓહો,
તો
નહીં પડતી.
તે મને કોઈ ફરક નહીં પડતો ભુવાજી.
આવું ના બોલાય. પણ આવું ના બોલાય તમારે, આવું ના બોલાય યાર.
હું શું કરું ભુવાજી?
આ સગનજીની.
એ સગનજી, તમારા ભાઈનો કોક
બાપુડા શાંતિ બેસે તું આ તરફ.
બાપુરો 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 ને કરવાનો. મને મારું
એ તો મને કે હા, એ અલે આ રોમાજી
એટલે બાપુજી તમે આવો ને તો બોલ્યા
મારું
મને કે
કરશે.
એક જ નામ, ખોટું નામ મારું નહીં લેવાનું.
આ મને કે
હા, બંધ થા, બે જાય,
તને નહીં કહેતા
હા, મારું નામ બાપુજી હે.
બે જા.
એ નહીં,
તું તો પજે બજી ના ભુવાજી
એને બેહાડ્યો.
એ નહીં, મેલ્લા
બધું ના હોય ગોંડા.
એ
મેલ્લાની અંદર કોઈ નહીં એને સુધારવા એવું
જો
હા, હવે તમારે બધું કરવાનું એટલે તો વાયકન આવ્યો.
અરે ભુવાજી, અમે તો કઈ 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 ખાજે.
હું રણાજી તમને ભેગો થવા આવ્યો છો?
આવી હાલતમાં.
આ જો યાર હવે ટેવ પડી જાય તો જો એના તો મને પેદા સૂર્ય નહીં લખ્યું.
તો કરો ભુવાજી, હું અંતર મંતર જંતર કરો, કોક આ સુધરે એવું કરો ને.
આ આ થોડું ઘણું આ જુઓ બરોબર.
ભુવાજી એના કરતા ઉભો ના થાય એનો.
અને તમે કહેતા હોય મંગાવી દેતા તો બે આવું ખરી.
ના.
ના, મંગાની વાત નહીં કરવાની હોય.
જો તમારા ઘરે આવ્યો તો આગમન થોડું ઘણું તો આવશે ને કોઈ આવતા.
હોય આગમાન તમને ચા પાણી કરાવીએ, પાણી પીવડાવીએ, મુખવાસ કરાવીએ.
અરે રણાજી, મને ચા નહીં પીવો, મને ગ્લાસ આલો,
પકડજો પકડજો. તો હા, ગ્લાસ શેના માટે?
કોને નું ના?
મને
એ
અરે આ એ સગનજી,
ગ્લાસ આલો. એ
અરે આ સગન લઈ લે તું.
અલ્યા એ એટલે
કરે લઈ લો ને યાર.
અરે સગનજી ઠંડા
અને આ જોઈ નાખો યાર.
એટલે ના પીવાય ભુવાજી ઘેર.
ના, મારે યાર ના ચાલે. આજે તો પીવું પણ
એ મારા માતાજીનું હ, આ બધું વાય નહીં થાય.
તમને યાર જો
બરાબર બેસો.
આમ જાઓ, બોલ તમે બધા ના કે એ બધું કરે બધું, તમે બોલશો ને.
હું રોનાજી, જો રોનાજી, હું તમને યાર માફી માગું, હું તમારી માફી માગું હું,
બધું અભી હાલત સારું કરી દઈએ, કોઈ ચિંતા કરવાની નહીં.
પણ રોનાજી પીવું પડશે
પીધે હાલ આવી જાય. મને ચડી ગયો, મારા પેલો ચા મારા ઉકળી પેલો થઈ ગયો.
હા, તમે ચા ચા નેતા હોય. હા,
યા ગેમરજી,
મારે યાર, ચા મારે નહીં પીવો.
એ ગેમરજી,
અને આ તું આમાં મને ખબર જ નહીં પડતી
ગેમરજી, હું તમને હું લઈને આવ્યો હું યાર,
એ
ને હું નહીં ના આવ્યો.
આ ભુવાજી તારા એક જણું વેકો લે.
હા, તો ચાલ ચા પીવો.
મારે ચા
થોડો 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 થોડો.
છૂટા હું તમારું મન રાખીને હું ચા પી લઉં તો ના પાછો નહીં, બરોબર?
અલ્યા
અલ્યા સગનજી, પેલા કોતરી લઈ
લે
અલ્યા ના સુધરે
અલ્યા
લે,
એનો.
ગેમરજી, લઈ લો લઈ લો. અલ્યા ગેમરજી,
અરે કેમ
અલ્યા અલ્યા
અલ્યા અલ્યા
પકડ નહીં ને
અરે ગેમરજી, થોડીક થોડીક પી લેજો ખાલી.
લે
અલ્યા બેહો ના યાર. અલ્યા અલ્યા
બિહાર
બિહારો બિહારો બિહારો
અલ્યા અલ્યા
ને તું બિહાર ને.
બિહારો બિહારો બિહારો.
ભુવાજી ઘેર આયા તો આ સગનજી ઘેર તો સારું કરશે રોમાજી.
અલ્યા ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
અલ્યા ખાસ નકરો યાર ગોમમાં હું
આ રોમાજી યાર, હું તમે
તને ગોડા ખબર જ નહીં પડતી. ના ના, બધું જોવું પણ
બેસો બેસો, બધું કર, બેહો, બધું કરજે, બધું બેસો બેસો.
ગેમરજી, થોડીક થોડીક ખાલી ખાલી.
કશું નહીં. તું બે તને
હાલો આમાં લ્યો, આમાં થોડું ખાલી લ્યો.
તું બે હજાર શાંતિ બોલે ને બોલે નહીં.
એ ભુવાજી,
તમારા છોકરો બોકરાની નહીં પડી.
એ ભુવાજી,
એ ભુવાજી, કોક કરો ને યાર, બંધ કરે એવું.
હા, બે શબ્દ કહું તમને, છોકરો બોકરા નહીં પડી,
તું બે.
પડીને રોનાજી, પણ રોનાજી ટેવ પડી જઈ, હું કરે
અરે બૈરો છોકરાની પડી નહીં. આજ પછી તમે પીવો તો આ ગેમરજીને શોખન છે તમને. શું કીધું?
ગેમરજી ના મારા મોટા ભાઈ ગમે એવા, મારા કુટુંબ મારા મોટા ભાઈ.
હા, તમારા હા હા તો આજ પછી કદી પીતા નહીં.
તો ભાઈ મોન રાખો તને
તો મોન રાખો રોમાજી.
ના પીવું મને ના એ આ જો તમારી શોખીન ખાલી હું આ ભાઈ આ કોથળીને આટલો હું ગોઠેરી યાદ આલું, ખાઠેરી યાદ આલું.
તો ધોળિયા હોય તો બાજુ.
આમ તો શેતર તમારે જોવો છો ને નાખું પણ કહેતા નહીં બીજી, બરોબર?
થોડી આવો બાર. રાખી દો, રાખી દો, રાખી દો.
એ આવા આવા નહીં પીવું, બરોબર?
હા,
હું
હા,
પગે પડો આમાં ભુવાજીના.
પગે પડો.
ભુવાજીને માફ કરજો હો.
ભુવાજી આશીર્વાદ હારો આલો ને તે બધું મટી જાય, દારૂ બારૂ.
લાવો હાલો, ચા પી લઉં હું.
હા, ચા નો ભુવાજી ને.
એટલે થોડો નશો ઉતરે મને.
લો ભુવાજી, બરાબર ભેખું મારું.
હા હા,
તમે બેહો, તમે બેહો, હું વેચું મારું.
મને ભૂઈ બેવા દે યાર.
હા રોમાજી બેહો,
નહીં
હા, બેહો તમે, તમે બેહો.
પેલા તમને જ લે લ્યો.
યાર, મારે શું હાથ થોડો વાબે જ મારે.
હા લ્યો. આ પણ આ દારૂ તારના ઓછો પીતા, આમાં
એવું હવે ના પીતા
હવે
પીતા નહીં
ભુવાજી.
ના પીવું યાર, તમારા ઘરાની સોગન
હા, તમારી જે હોય તમારી સોગન આલી, હવે આમાં
નહીં પીતા નહીં હો આમાં.
ના પીવું ચેલાજી.
હા, બા લ્યો સગનજી, બે ભાઈના પ્યાલી પાવું.
એ બીજા શું છે હેરાજી?
એટલે ના મને આ પકડે મેં એવું આવી ગયું મુએ.
ભાઈ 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 ભાઈ,
સગનજી,
હા,
લ્યો લ્યો બેમાજી, એ બાપુજી લ્યો, બાપુજી પકડો પેલા.
સારું થયું લ્યો, તમારા ભાઈએ દારૂ વળી છોડી દીધો. આમાં
આ વાત કર્યા કરતા ચા પીવો.
બધું કઈ કઈ થાક્યો.
રમાજી, હવે દારૂ નહીં પીવો ને?
ના પીવું ના, ચા પી લીધો.
લ્યો જીવાજી,
સાચું બોલો ને?
હો,
એવું
લ્યો બુવાજી, તમે નહીં પીતા બા નહીં?
બસ.
ભાઈ ભાઈ
ચા હારો હો, દારૂ કરતો ચા હારો.
આનો ને તો પછી
તાર પર એ
તો પછી ચા પીવો. આમાં
હવે મૌન રાખજો ભુવાજીનું.
ના પીવું, નાહી નાહી છી યાર, તમારા ઘરાની
હા
હવે મેલું બુવાજી.
સોગન ના પીવું.
હા, અને આ વિડીયો અમારું ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો,
લે
હા, અને બેલનું બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. અને કોઈ પણ પ્રસંગ હોય તો દારૂ પીતા નહીં.
નહીં.
સાચી વાત ને ભુવાજી?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
આપણો ઘરનો જ પ્રસંગ બગડે.
હા,
અને આવું આવું બેસતું વર કાયમ
રાખજો.
અને આવા ભયો ભેગા બધા પાછા બેસજો હો.
હમ.
હા હા, આવું બોલતા હોય ને આવું રહેતા હોય તો શું હાલ લાગે?
હા.
હા, Gujarati Banka G J zero two.
પાંચ માણસને સમજાવવા વાળા માણસ હોય, હા, અને પીવા હાલ લાગે?
હા.
ના હાલ લાગે ને.
આજ પછી કદી પીતા નહીં.